હેલો મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. જો આપને મારા વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો આજે આપણે આવી ગયા છીએ એક ઐતિહાસિક પૌરાણિક મંદિર પર, જ્યાં ખોડિયાર માનું મંદિર છે. તો આજે આપણે ખોડિયાર માતાજીના દર્શન કરશું અને આ પ્રાચીન જગ્યાના ઇતિહાસ વિશે પણ વાત કરીશું. હેલો મિત્રો, તો આજે આપણે એક એવા મંદિરે આવી ગયા છીએ જેનો ઇતિહાસ મહાભારત કાળ દરમિયાનનો છે અને એવું માનવામાં આવે છે કે જ્યારે પાંડવો અજ્ઞાતવાસમાં હતા ત્યારે તેઓ ભ્રમણ કરતાં કરતાં આ સ્થળે આવી પહોંચ્યા હતા અને અહીંયા બહુ જ ગાઢ જંગલ હતું અને અહીંયા એક તળાવ પણ હતું, જે હાલમાં તો જોવા નથી મળતું, પરંતુ હજારો વર્ષ પહેલાં જ્યારે પાંડવો આ સ્થળ પર આવી પહોંચ્યા હતા ત્યારે તેઓને ખૂબ જ તરસ લાગી હતી અને તેઓ આ તળાવ પાસે આવ્યા અને પાણી પીવા લાગ્યા. ત્યારે તળાવમાંથી યક્ષો પ્રગટ થયા અને યક્ષોએ કહ્યું કે જો તમે મારા પ્રશ્નોના સાચા જવાબ આપશો તો જ તમને અહીંયા પાણી પીવા દેવામાં આવશે, નકર પાણી પીવા દેવામાં આવશે નહીં. ત્યારે યક્ષોએ પ્રશ્ન કર્યા અને એનો જવાબ જ્યારે પાંડવો ન આપી શક્યા ત્યારે પાંડવો મૂર્છિત થઈ ગયા. ત્યારે યુધિષ્ઠિરે કહ્યું કે તમારા પ્રશ્નોના જવાબ હું આપીશ. ત્યારે યક્ષોએ પ્રશ્ન કર્યા અને યુધિષ્ઠિર મહારાજે એના સાચા જવાબ આપ્યા. તો આ જગ્યા હજારો વર્ષ જૂની છે, જે આ હતો મહાભારત કાળનો ઇતિહાસ. અને અહીંયા સ્વામિનારાયણ ભગવાન પણ વારંવાર આવી ગયેલા છે એવું પણ માનવામાં આવે છે. તો આપણે ખોડિયાર માતાજીના દર્શન કરીએ.
અને મિત્રો, અહીંયા સ્વામિનારાયણ ભગવાન પણ વારંવાર આવેલા હતા એવું પણ માનવામાં આવે છે. આ જગ્યા હજારો વર્ષ જૂની છે અને અહીંયા તમને એટલો શાંતિનો અનુભવ થાય છે કે તમે અહીંયા આવીને ખાલી 5 મિનિટ આંખો બંધ કરીને બેસો તો પણ તમારા મનને એટલી શાંતિ મળે છે. તો અહીંયા આવીને તમે મેડિટેશન પણ કરી શકો છો, એટલી પવિત્ર જગ્યા છે. ઘણા લોકો એવું કહેતા હોય છે કે મને ક્યાંય ગમતું નથી, મારા મનને કોઈ શાંતિ નથી, તો તમે આવી પવિત્ર જગ્યાઓ પર આવો અને મેડિટેશન કરો તો તમારું જીવન પરિવર્તન થઈ જશે. તો આ મંદિર ખોડિયાર માતાજીનું છે, સાથે હનુમાનજીનું મંદિર પણ છે. તમે દર્શન કરી શકો છો દરેક સ્થળના. અને અહીંયા વૃક્ષો પણ એટલા જૂના છે, એટલા વર્ષો પુરાના છે કે તમે એના પણ દર્શન કરી શકો છો.
પાડ પાડ ફોટો. કેમ કરવાનું? કેમ હેરાન કરો છો? કેટલા વિચાર કરે. વિડીયો બનાવી. અલે દોડે જ છે અમારે વેદુ, દોડે છે.
જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મારા વિડીયોને શેર કરજો. મારા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. Thank you. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
એ ટેણી, ક્યાં ભાગે છે તું? ઘરે.
બાય, જય શ્રી કૃષ્ણ.